ધારાસભ્ય છે, આપણો જે વિસ્તાર છે આ Juhapuraનો મેમ્બર આપણા જે અમિત શાહ સાહેબ છે, કેન્દ્રીય ગૃહમંત્રી છે, એમનો વિસ્તાર છે. તો મારી એમને પણ ત્યાં સુધી તમારા માધ્યમથી મારી બે હાથ જોડી અપીલ છે કે તમે આપણા જે ધારાસભ્ય છે ઠાકર સાહેબ છે, એમના સુધી મારી અપીલ છે બધા મુસ્લિમો વતી બે હાથ જોડીને કે સાહેબ ક્યાંક મદદ આવો અમારી. મારા તમામ કોર્પોરેટરોને, મારા જે ભાઈઓ છે એમને તમામને અપીલ છે કે ભાઈ પ્રજાની મદદે આવો.
નમસ્કાર, આર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અમદાવાદમાં અને ગુજરાતમાં જે મુસ્લિમ વિસ્તારોમાં અને કોર્પોરેશન દ્વારા જે ગરીબ લોકોના જે ઘર ઉપર ડિમોલેશન કરવામાં આવે છે એ મુદ્દા ઉપર આપણે જાણીતા એડવોકેટ નિસારભાઈ વેદ જોડે વાત કરીશું અને નિસારભાઈનું મંતવ્ય શું છે. નિસારભાઈ, અમદાવાદમાં અને ખાસ કરીને મુસ્લિમ વિસ્તારોમાં ડિમોલેશન કરવામાં આવે છે, એનું કારણ શું છે અને શું જોગવાઈ છે?
હાલ હું છેલ્લા ઘણા સમયથી હું અહીંયા મકરબા વિસ્તારમાં રહું છું, મારી ઓફિસ અહીં ધરાવું છું. હું ઘણા સમયથી સમાચાર જોઈ રહ્યો છું, ન્યૂઝમાં જોયું, મેં વારંવાર મને અહીંથી લોકોથી જાણવા મળ્યું કે કોર્પોરેશન અવારનવાર અતિક્રમણ હટાવવા માટે પોતાની ટીમ, પોતાની ફોર્સ, પોલીસની મદદ સાથે જઈને ઘરો તોડી નાખે છે. તો ક્યાંક ને ક્યાંક એવું લાગે છે કે કોર્પોરેશનનું જે બુલડોઝર છે એ ક્યાંક એ લોકો ડિસ્ક્રિમિનેશન કરી રહ્યો અમને લાગી રહ્યું છે. કારણ કે અવારનવાર છેલ્લા હું 5 વર્ષની વાત કરું તો અસંખ્ય વખત ફતેવાડી, JUHAPURA અને મુસ્લિમ વિસ્તાર જ્યાં છે બહુમૂલ્ય, ત્યાં અવારનવાર એન્ક્રોચમેન્ટ કહીને, દબાણ કહીને મકાનો તોડી પાડવામાં આવે છે. હવે જે દબાણ અહીંયા તોડી પાડવામાં આવે છે તમામે તમામ 100% મુસ્લિમોનું મકાન છે. મેં ક્યારે એવું સાંભળ્યું નથી કે JUHAPURA વિસ્તાર સિવાય કોર્પોરેશને કોઈ એવા વિસ્તારમાં અતિક્રમણ હોય એની વાત કરી હોય, અતિક્રમણ હટાવવાની વાત કરી હોય અથવા અતિક્રમણ છે છતાં કોઈ એક્શન કરી હોય, એવું મારા ધ્યાનમાં લોયર તરીકે હજુ સુધી મેં ક્યાંય સાંભળ્યું નથી. એટલે ક્યાંક ને ક્યાંક મને એવું લાગે છે કે ભાઈ કોર્પોરેશન છે જે ક્યાંય મુસ્લિમો જોડે અન્યાય કરી રહી છે. કેમ કે જે મુસ્લિમ પ્રજાઓ છે થોડી ઓછી ભણેલી ગણેલી હોય છે, જે ભણેલા લોકો હોય છે મુસ્લિમમાં એ લોકો આગળ આવવા માંગતા નથી બીકના કારણે, કોઈ પણ કારણોસર. પણ હકીકતમાં આ રીતે અતિક્રમણ હટાવવું મારી દ્રષ્ટિએ અયોગ્ય છે. કેમ કે સરકારે એવા ઘણા નિયમો ઘડ્યા છે કે જેમાં હજારો લોકો જ્યારે વસી ગયા હોય છે, 10-10 વર્ષથી, 20-20 વર્ષથી, 25-25 વર્ષથી જ્યારે ત્યાંના રહીશો બની ચૂક્યા છે, તો સરકારે મકાન તોડતા પહેલા એમને કોઈ વૈકલ્પિક વ્યવસ્થા કરી દેવી જોઈએ. કેમ કે બધા ફેમિલીવાળા માણસો છે, અચાનકથી માણસો રાતોરાત ઘર તૂટી જાય તો ક્યાં? તો અમદાવાદના એવા ઘણા દાખલાઓ છે, જેવું કે રિવરફ્રન્ટ જ્યારે બનાવવામાં આવ્યું તો ત્યાંથી જે મકાનો તૂટ્યા, એ મકાનો તૂટ્યા બાદ ત્યાં લોકોને વૈકલ્પિક વ્યવસ્થા પહેલા જ કરી દેવા. પછી મારા સામાન્ય એક દાખલો છે મંગલ તલાવડી વાસણ, જે પોલીસ સ્ટેશનના જે આજુબાજુ દરગાહની સામે, કે તલાવડી હટાવવામાં આવી જે ઇલીગલ હતી, એન્ક્રોચમેન્ટ હતું, તેમ છતાં એમને બાજુમાં જ ફ્લેટ બનાવી દેવામાં આવ્યા અને પછી ત્યાં શિફ્ટ કરવામાં આવ્યા. તો પછી મુસ્લિમ વિસ્તારમાં આવું કેમ? તો આ લોકો પાસે સીધા જ એમનું અતિક્રમણ હટાવીને રોડ પર લાવી દે છે રાતોરાત, જે હજારોની સંખ્યામાં છે લોકો. તો એમના માટે આવી દવલી નીતિ કેમ?
કેમ એ લોકોની જાણે એકદમ અનાથ બાળકો જેવું વ્યવહાર કરવામાં આવી રહ્યો છે? તો મારો સખત વિરોધ છે ને હું સખત વખોડી કાઢું છું કે તમારું જો એન્ક્રોચમેન્ટ હોય, ગેરકાયદેસર મકાનો, તો તોડી પાડવાનો વાંધો નથી, પણ જે લોકો બિચારા ગરીબ છે, જેના પાસે બીજી વૈકલ્પિક વ્યવસ્થા નથી, તમે એમને બીજા મકાન આપો અને પછી તોડો. અને સરકાર પાસે આ વિસ્તારમાં ઘણી બધી સરકાર એવી જગ્યાઓ હજારો લાખો વારની સંખ્યામાં પડી છે કે જે સરકાર પાસે એમનું પઝેશન છે, તેમ છતાં સરકાર તોડ્યા બાદ એમને કોઈ વૈકલ્પિક વ્યવસ્થા આપતી નહીં, લોકો રોડ પર ઉતરી જાય છે, મરવાનો વારો આવે છે. એટલે મારી દ્રષ્ટિએ કોર્પોરેશન જે કામ કરી રહી છે ક્યાંક ને ક્યાંક ખોટું છે અને લોકોને આ રીતે ઘર વિહોણા કરવા એ સારી વાત નથી.
ઇમ્પેક્ટ ફીનો જે કાયદો છે એ કાયદા પ્રમાણે જે મકાન બાંધકામ થયું હોય એની ઉપર સરકાર ડિમોલેશન કરે છે, તો એનું શું કારણ હોઈ શકે?
સરકાર વારંવાર નવા નવા કાયદો લાવે છે, પબ્લિક ઇન્ટરેસ્ટમાં છે. ઇમ્પેક્ટનો કાયદો બહુ જ સરસ કાયદો છે. જ્યાં કોર્પોરેશન સરકારની તારીફ કરવાની વાત આવશે તો હું તે તારીફ પણ કરીશ. સરકારે અવારનવાર સ્કીમ લાવીને, આજથી 2 વર્ષ પહેલા સરકારે સ્કીમ લાવેલી, ફરી સરકારે અત્યારે અમદાવાદ કોર્પોરેશન વિસ્તારના હાથમાં એક સ્કીમ લાવી છે જેને ઇમ્પેક્ટ ફીઝનો કાયદો એ રીતે લોકો જાણીતો છે.
લોકોને સમજાવો એનો શું મતલબ છે?
હા, ઇમ્પેક્ટ ફીનો મતલબ એવો થાય છે કે જે લોકોએ ક્યારેક ક્યારેક જ્યારે સરકારની ટીપી સ્કીમ જાહેર થયા પહેલા જે વિસ્તારમાં ટીપી નથી ત્યાં મકાનો બનાવી નાખ્યા છે ને મકાનોમાં પ્લાન પાસ નથી કરાવ્યા, કોર્પોરેશનની મંજૂરી નથી લીધી જે મકાન બનાવતા પહેલા, અથવા પોતાની મરજીથી બાંધકામ કરી નાખ્યા, તો સરકાર હમણાં છેલ્લા 6 મહિના પહેલા સ્કીમ લાવી ઇમ્પેક્ટ ફીને, અત્યારે ફરી એક્સટેન્ડ કરી અને જે મકાન બનાવતા પહેલા અથવા પોતાની મરજીથી બાંધકામ કરી નાખ્યા, તો સરકાર હમણાં છેલ્લા 6 મહિના પહેલા સ્કીમ લાવી ઇમ્પેક્ટ ફીને, અત્યારે ફરી એક્સટેન્ડ કરી અને ઇમ્પેક્ટ ફીના કાયદાને ડિસેમ્બર સુધી અત્યારે વધારી દેવામાં આવ્યો છે. ઇમ્પેક્ટ ફી એવું કહે છે.
તો હું તમને અહીંયા રોકવા માંગીશ કે આ ફતેવાડી છે જ્યાં ડિમોલેશન થયું છે, ત્યાં પણ આ કાયદાથી સરકાર એ લોકોના ઘર તોડીને નોટિસ આપતી કે ભાઈ, તમે ઇમ્પેક્ટ ફી ભરી દો અને તમારા ઘર કાયદેસર કરી દે, કે અમુક લોકોના 20 લાખના, 25 લાખના એવા એવા લોકોના ઘર તૂટ્યા છે, તે લોકોને પણ ઇમ્પેક્ટ ફી ભરીને કાયદેસર કરાવી શકતા હતા ને કોર્પોરેશન દ્વારા?
હા, હું એ સમજાવવા માંગુ છું કે એકચ્યુઅલમાં પ્રજામાં થોડી જાગૃતતા નથી, થોડા કાયદાની અજ્ઞાનતા છે, કાયદાનો અભાવ છે, પબ્લિક સમજવા નહીં માંગતી, લોકો પાસે સલાહ નહીં લેતી. મારી પ્રજાને આહવાન છે કે તમે જે પણ લોકો છો, તમને સમજ ના પડે શું કરવું જોઈએ, જ્યારે છેલ્લા દિવસ સુધી રાહ જોવો છે, જ્યાં સુધી મકાન તૂટવાનો વારો નહીં આવતો એના આગલા દિવસ સુધી કોઈ વકીલની સલાહ નહીં લેતા, કોઈ કાયદાના જાણકાર પાસે જાઓ, કોઈ સામાજિક વ્યક્તિ પાસે જાઓ, કોઈ રાજકારણી પાસે જાઓ અને સલાહ લો કે સાહેબ, આ રીતે અમને આ નોટિસો આવે છે વારંવાર તોડો, અમારે શું કરવું જોઈએ? તો હવે ઇમ્પેક્ટના કાયદા પર આવું છું કે એકચ્યુઅલમાં ઇમ્પેક્ટનો કાયદો એવો છે કે જ્યારે તમારું બાંધકામ ઇરરેગ્યુલર હોય, ગેરકાયદેસર હોય, કોર્પોરેશનની પરવાનગી વગર કરેલું હોય, તેવા સંજોગોમાં કોર્પોરેશનની શરતો છે, અમુક નિયમો પ્રમાણે સરકાર જ્યારે નિયમો એવા છે કોર્પોરેશનના કે ભાઈ, ઇમ્પેક્ટ ફી ત્યારે સ્વીકારવામાં આવશે કે જ્યારે રોડ રસ્તામાં તમારા મકાનો નહીં આવતા હોય, તમારા જે રિઝર્વેશન પ્લોટમાં નહીં આવતા હોય અથવા ગ્રીન ઝોન ના હોય, એવા સંજોગોમાં કોર્પોરેશન તમારા પાસે ઇમ્પેક્ટ ફી તરીકે ફીસ લઈ તમારું જે ગેરકાયદેસરનું કે પરમિશન વગરનું બાંધકામ છે એને રેગ્યુલરાઇઝ ઇમ્પેક્ટ ફીમાં કરી શકે છે અને કરી બી આપે છે. પણ ઘણા લોકોને એની જાણકારી જ નથી, માહિતી જ નથી. હવે અહીંયા ફતેવાડીના કિસ્સામાં એવું છે કે ઘણા ખરા મકાન એવા છે કે જેમાં સરકારનું એવું કહેવું છે, કોર્પોરેશન, કે સરકારી જમીન પર બની ગયા છે અને કેટલાક એવા મકાનો છે કેટલાક કે ગ્રીન ઝોનમાં આવે છે. તો મને એ સમજમાં આવ્યું આજ દિન સુધી કે અમદાવાદ શહેર જેવા મેટ્રો મેગા વિસ્તાર, મેગા સિટીમાં શહેરની વચ્ચોવચ્ચ કોર્પોરેશન કે સરકાર ગ્રીન ઝોન કઈ રીતે નાખી શકે? અને ગ્રીન ઝોન નાખવાનું કારણ શું છે? તો મને એમાં પણ ક્યાંક અતિશયોક્તિ લાગે છે કે JUHAPURA જેવા વિસ્તારમાં જ્યાં પગ મૂકવાની જગ્યા નથી, જ્યાં મકાનો બની ગયા છે, ત્યાં ગ્રીન ઝોન શું કામ લાગશે? ના ત્યાં કોઈ ખેતી થાય છે, ના ત્યાં કોઈ વન વગડા છે, ના તળાવ છે, ના નદી છે.
તો સાહેબ, કે પેલા બોપલ જેવા, સાઉથ બોપલ જેવા એરિયા છે ત્યાં પણ ગ્રીન ઝોન લાગે છે, તો સરકાર ત્યાં પહેલાથી ટીપી આપી દે છે ના, JUHAPURA વિસ્તારમાં ટીપી કેમ નથી આપતી? એનું કારણ શું હોય શકે?
હા, ક્યાંક ને ક્યાંક એ જ કોઈ કોર્પોરેશન અથવા સરકાર JUHAPURAમાં જ્યારે ખુલ્લા પ્લોટ હોય છે એ વખતે સરકારી ટીપી ડિક્લેર કરી દેવી જોઈએ, જેથી કોઈ ઇલીગલ કે ગેરકાયદેસર બાંધકામો ના થાય અને વ્યવસ્થિત નગરની રચના થાય. નગર રચના અધિકારીએ ખાલી જગ્યાઓ પડી હોવા છતાં વર્ષોથી વર્ષો સુધી અહીંયા ટીપી જાહેર નથી કરતા, તો પછી લોકો પોતાના મકાન બનાવે છે જમીનો પર. હવે પ્રજા જોગ હું કહીશ અથવા બિલ્ડરો જોગ, લોકોને મારી એક ખાસ કરીને નમ્ર અપીલ છે કે તમે જ્યારે કોઈ મકાન ખરીદવા જાઓ, તમે પૈસા આપીને લોકો પાસેથી મકાન ખરીદો તો મકાનના કાગળિયા ચેક કરો, એ જમીન શું છે એ ચેક કરો. તમે તમારા પૈસા વેડફો નહીં. કોઈ તમને કોઈ બિલ્ડર ઉલ્લુ બનાવી જાય, ગમે તે વેચી દે, એ રીતે તમે આ મકાનો ના ખરીદો. કાયદાકીય સલાહ લઈ લો, જે જાણકાર લોકો હોય રેવન્યુના, જમીનના, એમના પાસે સલાહ લો, તો તમારે ભવિષ્યમાં આવા કોઈ મકાન તૂટવાનો વારો નહીં આવે. હવે એની પ્રજા ભોળી છે, લોકો ગમે તે, અને અત્યારે બી જોયું જાય છે કે અસંખ્યમાં અસંખ્ય મકાનો તૂટવાની હજી પણ નોટિસ પેન્ડિંગ છે. તો મારું એવું કહેવું છે કે અહીંયા જે ગ્રીન ઝોન આપ્યો છે સરકારે એ બિલકુલ ગેરવ્યાજબી છે. એની સામે તમે જઈ નામદાર ગુજરાત હાઈકોર્ટમાં સ્ટે માંગી શકો છો. હાઈકોર્ટમાં અરજી કરી સ્પેશિયલ સિવિલ એપ્લિકેશન આપી અને ઇમ્પેક્ટમાં અમને આવી રહેલો એવી તમે દાદ માંગી શકો છો નામદાર ગુજરાત હાઈકોર્ટમાં જઈને, પણ અહીંયા કોઈ જતું નથી. એટલે મારે અહીંયા પ્રજાને એવું કહેવું છે કે તમે ક્યાંક ને ક્યાંક કાયદેકીય લોકોની સલાહ લો. આ જે પોતાના જે માળા છે સાહેબ, આ રીતે કોઈના માળા રાતોરાત પીખી નાખવા એ અમાનવીય કૃત્ય છે, ગેરબંધારણીય છે. ફંડામેન્ટલનો અરજી કે સ્પેશિયલ સિવિલ એપ્લિકેશન આપી અને ઇમ્પેક્ટમાં અમને આવી રહેલો એવી તમે દાદ માંગી શકો છો નામદાર ગુજરાત હાઈકોર્ટમાં જઈને, પણ અહીંયા કોઈ જતું નથી. એટલે મારે અહીંયા પ્રજાને એવું કહેવું છે કે તમે ક્યાંક ને ક્યાંક કાયદેકીય લોકોની સલાહ લો. આ જે પોતાના જે માળા છે સાહેબ, આ રીતે કોઈના માળા રાતોરાત પીખી નાખવા એ અમાનવીય કૃત્ય છે, ગેરબંધારણીય છે, ફંડામેન્ટલનું ટોટલ બ્રીચ છે. એટલે આ રીતે કોર્પોરેશને કે સરકારે કોઈ વ્યક્તિનું મકાન રાતોરાત તોડી પાડતા પહેલા એમને ક્યાંક છત આપવી જોઈએ, એમના માટે કોઈ વૈકલ્પિક વ્યવસ્થા કરી એમના મકાન.
સાહેબ, અમે લોકો અમે કવરેજ કરવા ગયા હતા ત્યાં અમે અમુક લોકોને એવા જ હોય છે કે અધિકારીઓના મહિલાઓ પગ પડતી હતી, સાહેબ અમારો ઘર છોડી દો, રડતી હતી, તો પણ અધિકારીઓ કે અડધો કલાક કે હાઈકોર્ટમાં સ્ટે આવે છે ઉભા રહો, તો કે સ્ટે લાવો તમે તો અમે જોઈશું. ત્યાં સુધી વોટ્સઅપ ઉપર બતાવ્યું તો કે અમે માની નહીં રાખ્યું કે ફટાફટ તોડો સ્ટે આવે એના પહેલા.
સરકારના માણસો છે સાહેબ, ક્યાંક ને ક્યાંક એમને પ્રજા તરફે ક્યાંક કૂણું વલણ નહીં રાખી અને ખાસ કરીને JUHAPURA વિસ્તાર છે, ફતેવાડી વિસ્તાર છે, તો ઉપરથી સૂચના હોય છે કે ભાઈ તમારે તાત્કાલિક એક્શન કરવી, કોઈની વાતો સાંભળવી નહીં, એમને ગરીબના રોવાના અવાજ નહીં સંભળાય. એ તો જેના મકાન તૂટે એને જ ખબર પડે. મારે અધિકારીઓને બી એવું કહેવું છે, અધિકારીઓ જો કોર્પોરેશનના ખાસ સરકારના માણસો, કે વર્ષો સુધી જ્યારે મકાનો 200, 300, 400 મકાન ઊભા થઈ જાય છે, લોકો રહેવા આવી જાય છે, ત્યાં બે પેઢી થઈ જાય, ત્યાં સુધી તમને ખબર નહીં પડતી કે આ ઇલીગલ મકાનો બની ગયા છે અને અમે પહેલાને રોકીએ? તો મારે અધિકારીઓને બી એવી મારી રિક્વેસ્ટ છે, નમ્ર અપીલ છે કે તમે જ્યારે મકાન પાયામાંથી ઊભા થતા હો ત્યારે જ રોકી દો, તો પ્રજા જે ભોળી છે બચારી, જેને મકાન નથી અને મકાન વસાવવું છે, તો ગરજવાળા લોકો છે બચારા.
તો અહીંયા કઈ અધિકારીની મિલીભગત થશે, કેમ કે પાયા ઉભા થઈ જાય, એના પછી કલર કામ તો બધું ટોટલ મકાન ઉભો થઈ જાય અને પબ્લિક રહેવા જાય વરસ 2 વરસ કાં તો 6 મહિના થઈ જાય, એના પછી જ આ લોકો તોડવા આવે છે, તો લોકો મિલીભગત છે.
સિક્કાની બીજી બાજુ છે, ક્યાંક એવું માની લેવાને કારણ પણ છે કે ભાઈ આ રીતે જો તમે વર્ષો સુધી તમારા ધ્યાનમાં નહીં આવતું, પછી અચાનક તમે તાત્કાલિક નોટિસો પર નોટિસો ભજવી અને અતિક્રમણના નામે લોકોના મકાન તોડી પાડો છો, તો શું તમારા અધિકારીઓ, તમે જે ડ્યુટી તમારા ઓફિસર છે ઝોન, એ લોકો ક્યારે આંટો મારવા નહીં જતા? શું જોવા નહીં જતા કે ભાઈ એટલા બધા મકાન બની ગયા ત્યાં સુધી તમારું કોઈ ધ્યાન નથી? તો એવું માનવાને કોઈ કારણ નથી કે કોર્પોરેશનના ધ્યાનમાં ના હોય. એટલે તમે જેવું કહો છો કે મે બી એવું હોય કે બિલ્ડરો સાથે ક્યાંક સાંઠગાંઠ હોય કે ભાઈ પેલા મકાન ઇલીગલ બનાવી લેવા દો, લોકોને વેચી દેવા દો, એટલે બિલ્ડર સાથે ક્યાંક સાંઠગાંઠ હોઈ શકે, માનવાને કારણ છે. નહીં તો જો કોર્પોરેશન કે સરકાર ના ઈચ્છે તો પત્તું પણ હલી શકે નહીં, એક ઈંટ કોઈ ના મૂકી શકે. તો આટલા બધા હજારો મકાન તમારા કહેવા પ્રમાણે ઇલીગલ બની તો બન્યા કેવી રીતે? તો તમારા ક્યાંક ને ક્યાંક કોર્પોરેશનના અધિકારીઓ, સરકારમાં બેઠેલા અધિકારીઓ ક્યાંક ને ક્યાંક પ્રજા સાથે ગુનેગાર છે. તો સાહેબ એમને કેમ છોડી દેવામાં આવે? એમના પર બી તપાસનો વિષય છે.
અમુક વિસ્તારમાં તો એવું છે કે રાતે નોટિસ આપીને સવારે ડિમોલેશન કર્યું છે.
હા, એ બિલકુલ ગેરવ્યાજબી છે કે ભાઈ કોઈના, મેં એવું સાંભળ્યું કેટલાક તો મકાનોમાંથી છોકરા જે ભણતા હતા એના કપડાં કે ચોપડા કે દફતર અથવા સાંજનું જમવાનો અનાજ લેવા નહીં દીધું.
અમુક ઘરમાં તાલો તોડીને એ લોકોએ સામાન કાઢ્યો,
હા, તાળો તોડી, એટલે આ બિલકુલ ગેરવ્યાજબી છે, ગેરબંધારણીય છે, ગેરકાયદેસર છે અને બીજા શબ્દોમાં કહીએ તો આ દાદાગીરી છે સરકારની.
તો આમની ઉપર કાનૂની કાર્યવાહી થઈ શકે છે?
જો પ્રજા જેના મકાનો ગયા છે ઈચ્છે, નામદાર ગુજરાત હાઈકોર્ટ વડી અદાલત છે, આપણી સર્વોચ્ચ અદાલત છે, કાયદો કાનૂન બધા માટે સરખો છે, અહીંયા કોઈ વ્યક્તિ વિશેષ નથી. કોર્પોરેશનના અધિકારીઓ કે સરકારના કોઈ પણ માણસો જ્યારે ગેરકાયદેસર કૃત્ય કરતા હોય અને તમે જેને સાબિત કરી શકતા હોય તો કોર્ટ તમારી માટે હંમેશા દરવાજા ખુલ્લા છે. તમે લડો, તમને ન્યાય મળશે. તમે લડતા નથી, લડ્યા વગર ન્યાયની અપેક્ષા રાખો એ ખોટું છે.
તમારા જેવા માણસો જેવા સલાહ લેવી જોઈએ.
અમે હંમેશા તત્પરને તૈયાર છીએ. જ્યાં અમારી જરૂર પડશે કે અમારા જેવા ઓછામાં ઓછા આ વિસ્તારના 200થી 300 વકીલો છે. હું એવું નહીં કહેતો કે મારી સલાહ લો, હું એમ કહું છું કે જે તમારા આજુબાજુમાં વકીલ રહેતા હોય, હોશિયાર છે, જે તમારા બાજુ રેવન્યુ જમીનના સારું છે,
સામાજિક કાર્યકર્તા માણસો જેવા સલાહ લેવી જોઈએ.
અમે હંમેશા તત્પરને તૈયાર છીએ. જ્યાં અમારી જરૂર પડશે કે અમારા જેવા ઓછામાં ઓછા આ વિસ્તારના 200થી 300 વકીલો છે. હું એવું નહીં કહેતો કે મારી સલાહ લો, હું એમ કહું છું કે જે તમારા આજુબાજુમાં વકીલ રહેતા હોય, હોશિયાર છે, જે તમારા બાજુ રેવન્યુ જમીનના સામાજિક કાર્યકર્તાઓ, રાજકારણીઓ, જે આગેવાન હોય કે જેને જમીનોની સૂઝ હોય, એવા લોકોની સલાહ લો.
સામાજિક કાર્યકર્તા.
અને ક્યાંક ને ક્યાંક કાયદાની રેમેડી છુપાયેલી છે. તમારા મકાન, તમે ઘર વિહોણા ના થાઓ અને જલ્દી જાગો. મેં એવું બી જોયું કે આગલા દિવસ સુધી, એટલે કે આજે તોડવાના જ્યારે અધિકારો આવે એના આગલા દિવસ સુધી કોઈ આ લોકો ઉપયોગ નહીં કરતા, પોતાને બંધારણીય હક્કો મળ્યા છે એનો. તો ક્યાંક ને ક્યાંક પ્રજા પણ સુતેલી ઝડપાય છે. તો મારી પ્રજાજોગ પણ અપીલ છે કે તમે પ્લીઝ, મારી તમને રિક્વેસ્ટ છે એક, તો તમે મકાન પહેલા ધ્યાન રાખો અને જો તમે લઈ લીધું તો તૂટે નહીં એના માટે ઇમ્પેક્ટ ફી છે, નામદાર કોર્ટો બેઠી છે, કોર્ટોમાં જાઓ, તમારું મકાન બચે એના માટે કંઈક ને કંઈક પ્રયોગ કરો, લોકોની સલાહ લો જે જાણકાર છે. એટલે આ બધું કરો. જો તમે ઘેર બેસો તો તમને ન્યાય નથી મળવાનો. એટલે ક્યાંક કાયદાનો સદુપયોગ કરતા શીખો.
વડાપ્રધાન શ્રી કહી રહ્યા છે કે બધાને ઘર મળે, કોઈ બેઘર ના રહે. તો આપણા વિસ્તારમાં વડાપ્રધાન આવાસ યોજનાના કેટલા મકાન બનાવ્યા છે, તો ઘણા વર્ષોથી ત્યાં તાળા લાગ્યા છે અને એ ડ્રો કરીને સોંપવામાં નથી આવ્યું, એના કારણ શું હોઈ શકે?
મેં જોયું કે આ વિસ્તારમાં ઘણા બધા ઓર્ડરના મકાન જે ડ્રો થઈ ગયા છે, જે એલોટેડ બી થઈ ગયા, પણ આજ દિન સુધી હું રસ્તામાં જાઉં છું, મને જોવા મળે છે કે ત્યાં કોઈ રહેવા નહીં આવ્યું આજ દિન સુધી. તો મારી સરકારને બીજી એવી અપીલ થાય કે મોદી સાહેબે એવું કીધું કે ભાઈ ઇન્ડિયાના અંદર કોઈ ઘર વિહોણા નહીં રહે, જેના ઘર નથી એને અમે ઘર બનાવીને આપીશું. તો પછી સરકાર જો ઘર વિહોણાને ઘર મકાન આપવાની વાત, તો જેના ઘર છે એને તોડે છે શું કામ? જે વર્ષોથી સ્થાયી થયેલા, જેના 10-10 20-20 વર્ષથી મકાન બની ગયા, તો સરકાર એને જ લીગલાઇઝ કરી દે, એમના પાસેથી કોઈ સરકારી ફી લઈ લે, સરકારી જમીનના પૈસા લઈ લે, એવી કોઈ નવી સ્કીમ લઈ આવે. શું 2-2 હજાર 3-3 હજાર મકાન જે બની ગયા છે, જેમાં 5-5 જણાની 7-7 જણાની ફેમિલી છે, એટલે 1500 2-2 હજાર લોકોને તમે ઘર વિહોણા કરશો? તો આ બિલકુલ સરકારની નીતિ ગેરવ્યાજબી છે. અને મને માત્ર એવું લાગે છે કે સરકારની કેટલીક સ્કીમો કાગળ પર છે. હું સરકારના વિરોધમાં નથી, પણ સરકારે પ્રજાને ક્યાંક ને ક્યાંક એમના જે વિચારો છે, એમની જે અજ્ઞાનતા છે, એમને ક્યાંક એમને સમજાવવા માટે કોર્પોરેશનના અધિકારીઓને કે સરકારના અધિકારીઓની નિમણૂક કરવી જોઈએ અને એમને જે લાભ મળતો હોય એના માટે, અથવા આવું ના થાય, અથવા તમે આવા મકાન ના લો, અથવા આવું કોઈ બાંધકામ ના કરે, એના માટે સરકારે કોઈ પગલાં લેવા જોઈએ.
એટલે સરકાર ક્યાંક ને ક્યાંક પ્રજાને કામ લાગે નહીં. સરકાર માત્ર એટલા માટે નથી કે કોર્પોરેશન કે ભાઈ પ્રજાના મકાનો તોડી પડે, એવા કોઈ કેમ્પ કરે ને, જાગૃતિ કેમ્પ લાવે, જાગૃતિ અભિયાન ચલાવે કોર્પોરેશન દ્વારા, સરકાર દ્વારા, તો કોઈ આ એટલા સુધી કોઈ પહોંચશે જ નહીં. તમે એવું કોઈ જ્ઞાન પીરસતા નથી પબ્લિકને. પબ્લિક અજ્ઞાન છે, અજાણ છે બચારી.
અભણ લોકો છે વધારે.
તો પછી સાહેબ, તમે જુઓ કે સરકારે કેમ્પ કરવા જોઈએ કે ભાઈ આવું ના કરો. અને જો મકાનો 2-2 હજાર, 1000, 500 બની ગયા હોય તો એને ક્યાંક લીગલાઇઝ કરવા માટે કોઈ નવા પ્રોગ્રામ લાવવા જોઈએ. આ રીતે તોડી પાડવાથી કોઈ સરકારના કોઈ પ્રોબ્લેમ સોલ્વ થવા નથી. આ રીતે એન્ક્રોચમેન્ટ જો કાઢવા જશે તો ઇન્ડિયામાં, ગુજરાતમાં, અમદાવાદમાં લાખો ઘર તૂટી જાય. તો આ લાખો ઘર ના તૂટે એના માટે કોઈ નવો કાયદો લાવે, નવી કોઈ વિચારસરણી લાવે, એવી મારી સરકારને પણ અપીલ છે.
હું તમને કહીશ કે આપણે અહીંયાના જે અમુક બિલ્ડરો છે, અમુક બિલ્ડરો જે સાબરમતી નદી છે એની અંદર પુરાણ કરી અને બાંધકામ કરે છે, એ તો હું યોગ્ય નથી ગણતો. એ તમે શું કહેશો?
બિલકુલ, તમારી બિલકુલ સાચી વાત. ક્યારેક ક્યારેક હું વ્યક્તિગત રીતે મને આઈડિયા નથી, પણ સરકારની જમીનમાં જે પણ બિલ્ડરો હોય, જેને ખબર છે કે સરકારી જમીન છે, 7/12માં સરકારનું નામ, તેમ છતાં ત્યાં ગેરકાયદેસર મકાન બાંધી જે ગરજવાળા લોકો છે, જેના છત નથી બચાવ, 2-2 2.5-2.5 લાખમાં મકાનો વેચ્યા, એ લોકોએ તો બિલકુલ બી ઇલીગલ કામ કર્યું છે, બિલકુલ ઇલીગલ છે એમનું કૃત્ય. તો સરકારે પ્રજાને સરકારી જગ્યા છે તો ત્યાં આવાસો બનાવી ને ભોળી પ્રજા પાસેથી પૈસા લઈને ધંધો કરે છે, બિલકુલ ગેરકાયદેસર કૃત્ય. એટલે આવું તો બિલકુલ હું તો મુસ્લિમ વિસ્તાર, JUHAPURA વિસ્તારના લોકોને કહું છું, આવું સાખી નહીં લેવું. અને આવા કોઈ બાંધકામ કરતા હો તો એના ત્યાં મકાન તો નહીં જ લેવું, ઉલટા સામેથી જાણ કરી દેજો કોર્પોરેશનને કે ભાઈ આ બનાવવાનું ચાલુ કરે છે, તો લોકોના પૈસા બચી જાય.
ફરિયાદ દાખલ કરાવવાની.
આજ લોકોને આવા જે રાતોરાત રોડ પર આવવાનો જે વારો હોય છે એ ના આવે. એટલે મારી પ્રજાજોગ પણ અપીલ છે કે ભાઈ આપણા મુસ્લિમ વિસ્તારમાં પણ જો આવું કોઈ ગેરકાયદેસર કૃત્ય કરે તો તમે સામેથી સરકારને કે કોર્પોરેશનને માહિતી આપો, તે કે લોકો છેતરાય નહીં. એટલે આ બધી જે મુદ્દાઓ છે હાલ, અને JUHAPURA જેવો બહુમૂલ્ય વિસ્તાર છે, જે અહીંયા મુસ્લિમોની વસ્તી તમે જોશો, હજી તો કોઈ આકારણી તો નથી, પણ 6 થી 7 લાખ છે. આખા અમદાવાદની તમે જો વસ્તી ગણો, મેગા સિટી, મેટ્રો સિટીની, તો અહીંની જે વસ્તી છે એ પ્રમાણે 10% વસ્તી, તમે અમદાવાદ પૂરી ગણો, 50 લાખની વસ્તી, 60 લાખની ગણી લો તો 6-7 લાખ એટલે 10% આવી છે. એટલે અમદાવાદનો 10 લાખ, 7 લાખ વસ્તી ધરાવતો વિસ્તાર, તો એના ફેસિલિટીના નામે જીરો છે. તમે જો જે ટીપી સ્કીમો નાખવામાં આવી સરકાર દ્વારા, ના સ્કૂલ બનાવવામાં આવી છે, ના તો કોઈ શૌચાલયો બનાવવામાં આવ્યા, ના સ્નાનઘર બનાવવામાં આવ્યા. ખાલી ટીપી સ્કીમના નામે બધા રિઝર્વ પ્લોટો. હમણાં મેં કશું જ નથી, કોઈ પ્લેગ્રાઉન્ડ નથી.
પ્લે વે બી નથી બાળકો માટે.
બીજું, હમણાં મેં રિસેન્ટમાં જોયું, પેપરમાં મેં જાહેરાત વાંચી કે જે જે ટીપી સ્કીમના પ્લોટો સરકારે 40% કપાતમાં લીધા છે, બધાને હરાજી કરીને પાછા બિલ્ડરને વેચી રહ્યા છે.
પ્રજાના કલ્યાણ અર્થે જે પ્લોટ હોવા જોઈએ એનો પાછો ધંધો કરી રહી છે સરકાર, કોર્પોરેશન વેચાણથી લોકોને વેચી રહી છે અને જાહેર નોટિસ આપીને.
વેચાણ.
આ તો મતલબ ટુ મચ છે, બહુ જ, બહુ જ.
તો સાહેબ, અહીંયા આપણા જે ચાર કોર્પોરેટર છે અને સરખેજના પણ આવે છે, તો એ લોકોને પણ જાગૃત થવાની જરૂર છે ને આ મુદ્દા ઉપર?
હા, હું આપણા વિસ્તારના કોર્પોરેટરો જ્યાંના બી હોય, આપણા વિસ્તારના ચારો સરખેજમાં હોય, મારી બે હાથ જોડી, આપણા વિસ્તારના ધારાસભ્ય છે, આપણો જે વિસ્તાર છે આ JUHAPURAનો મેમ્બર આપણા જે અમિત શાહ સાહેબ છે, કેન્દ્રીય ગૃહમંત્રી છે, એમનો વિસ્તાર છે, તો મારી એમને પણ ત્યાં સુધી તમારા માધ્યમથી મારી બે હાથ જોડી અપીલ છે કે તમે આપણા જે ધારાસભ્ય છે ઠાકર સાહેબ છે, એમના સુધી મારી અપીલ છે બધા મુસ્લિમો વતી બે હાથ જોડીને કે સાહેબ ક્યાંક મદદ આવો અમારી. મારા તમામ કોર્પોરેટરોને, મારા જે ભાઈઓ છે એમને તમામને અપીલ છે કે ભાઈ પ્રજાની મદદે આવો. પ્રજાને ક્યાંક
અને આપણા વિસ્તારમાં જયારે વિઝિટ કરે છે અમિતભાઈ ઠાકર, તો કહે છે પણ અમે તમારી મદદ આવીશું, તો આવા જ મુદ્દા ઉપર એ આવે તો જ ખબર પડે કે તમે અમારી મદદ કરો છો.
પણ ઠાકર સાહેબથી મારી અપીલ છે કે સાહેબ ક્યાંક ને ક્યાંક અમારા ધારાસભ્ય છો. હું શ્રી અમિત શાહ સાહેબને કહીશ, એમને સંબોધન કરીને કહું છું કે એમનો વિસ્તાર છે, આ રીતે બિલકુલ ગેરવ્યાજબી કૃત્ય કરવામાં આવે છે. તો સાહેબ જો અમિત શાહ સાહેબ સુધી મારો અવાજ પહોંચતો હતો એ બી ક્યાંક ને ક્યાંક મધ્યસ્થીકરણ કરે અને આ લોકો સારો રસ્તો નીકાળે કે આ રીતે વારંવાર મકાન ના તૂટે લોકોના. એ રીતે મારા ઠાકર સાહેબને મારી નમ્ર અપીલ છે બે હાથ જોડી કે આપ અમારા ધારાસભ્ય છો, અમારા વિસ્તારના અગ્રણી છો, અમારા અગ્રણી રાજકારણી છો, તો તમે પણ ક્યાંક ને ક્યાંક મધ્યસ્થીકરણ કરી આજે કોર્પોરેશન બિલકુલ જે કૃત્ય પોતાની જે દાદાગીરી ચલાવે છે એમને તમે ક્યાંક રોકો અને અમારી મદદ આવે, અમારી અપીલ છે. એવી જ રીતે જે આપણા મેયર છે, જે આપણા કોર્પોરેટર છે, ત્યાં કોર્પોરેશનમાં રજૂઆત કરે કે ભાઈ આ રીતે તમે અતિક્રમણના નામે લોકો પર જોર જુલમ કરવાનું બંધ કરો, એવી મારી બધાને જ અપીલ છે. ઇવન મારા મેયર સાહેબ, આપણા મ્યુનિસિપલ કોર્પોરેશનના સાહેબો કે સાહેબ તમે લોકોને ઘર વિવાણા ના કરો, એની કોઈ વૈકલ્પિક વ્યવસ્થા કરો, એવી મારી બે હાથ જોડી સરકાર, કોર્પોરેશન કે જે જે લોકો આ મારો વિડીયો જોયો તમામને મારી અપીલ છે.
વિરોધ પક્ષના નેતા. આભાર તમારો. આ હતા નિસારભાઈ વેદ, જે આપણે જોડે વાત કરી. હું લોકોથી અપીલ કરું છું કે તમારે ઘર ઉપર કોઈ નોટિસ આવે તો ગભરાવાની જરૂર નથી. સારા એડવોકેટ જોડે કાં તો સારા સલાહકાર જોડે સલાહ લઈ કોર્ટમાં જઈ અને તમે આ જે વાત છે તમારી પ્રત્યે આવી છે એનું નિરાકરણ લાવો, તમારો ઘર નહીં તૂટે. સરકાર જો તમારું અનલીગલી હશે તો પણ સરકાર ધ્યાન દોરશે અને પછી તમારું ઘરનું નિરાકરણ લાવશે. રઈસ સૈયદ, અમદાવાદ.